સમાચારમાં આગળ વાત સુરતની, તો સુરતમાં નકલીની બોલબાલા. ઉત્રાણમાં સ્થાનિકોને મળી ડિમોલેશનની નકલી નોટિસ. તાપીનગરમાં વિભાગ 2 સોસાયટીમાં આ નકલી નોટિસ મળી છે. ડિમોલેશનની નકલી નોટિસ દિવાલ પર લગાવી અજાણ્યા શખ્સો ફરાર થયા. દરેક સોસાયટીમાં 5 ઘર તોડવાનો નોટિસમાં ઉલ્લેખ છે.
અહીંયા રાતના કોઈ 2:30 વાગે આવી એક મ્યુનિસિપાલિટીની નોટિસ ચપકાડી ગયા છે. એમાં લખેલું છે કે 5-5 મકાન દરેક ગલીમાંથી ખાલી કરવાના છે, એની જગ્યાએ અમે ગાર્ડન ઊભું કરવાનું છે. તો અહીંયા જે માણસ રહે છે એ બધા સામાન્ય જાતના માણસ રહે છે. કોઈ મુઝુમ્સ ખાતામાં કામ કરે, કોઈ જરીમાં કામ કરે, કોઈ બકાલું વેચે છે, કોઈ કડિયા કામ કરે છે. તો એવી રીતે આ લોકોના એક 11 બાય 20ના મકાનમાં રહે છે. આ લોકો કોઈ બિલ્ડરનું કાવતરું હોય, ગમે તેનું કોઈનું કાવતરું હોય, તો ભયનો મોલ ઊભો કરી દીધો છે. અહીંયા ભય બહુ મોટું થઈ ગયું છે. તો અમે મ્યુનિસિપાલિટી જાણ કરતા કે મ્યુનિસિપાલિટી આવી કહી ગયા કે અમારી કોઈ એવી નોટિસ મોકલાવી નથી, બરાબર? તમે પોલીસ ફરિયાદ કરો. પોલીસ ફરિયાદ મેં કીધી છે, સાહેબ અમારી ફરિયાદ લઈ લીધી છે, પણ સીસી કેમેરા જોઈ પછી આગળ કાર્યવાહી કરીશ.